નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મળ્યા છીએ dhoran 7, સરસ મજાનો મનગમતો વિષય એવો ગણિત લઈને. એમાં પણ ચેપ્ટર નંબર 7, નામ શું છે એનું? રાશિઓની તુલના. એમાં જોવાનું છે સ્વાધ્યાય 7.2 ના દાખલા નંબર 3 અને 4. અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 7.1 અને સ્વાધ્યાય 7.2 ના દાખલા નંબર 1 અને 2 ગણી ચૂક્યા છીએ. હવે 3, 4 ગણવાના છે. તેની અંદર કેવી બાબત આવે તે પણ આપણે જોવાનું છે. અને અગાઉના વિડીયો નથી જોયા તો જોઈ લેજો, બહુ મજા આવશે. મસ્ત રીતે ભણાવેલું છે, તમને મજા આવી જશે, ગમી જશે. અને જો વિડીયો ગમી જાય તો લાઈક કરી દેવાની, કોમેન્ટ કરવાની સાહેબ મજા આવે છે, ન ખબર પડે તો પણ કોમેન્ટ કરવાની છે, બરાબર છે? બાકી તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો, કે નવા નવા વિડીયો આવતા રે, મળતા રે. ચાલો જોઈએ સ્વાધ્યાય 7.2 દાખલા નંબર 3 ને 4. તેની રકમ શું છે 3, 4 ની? જો એક શહેરની વસ્તીમાં 25,000 માં ઘટીને 24,500 થઈ, તો શું શોધવાનું? ઘટાડાની ટકાવારી શોધો. અને દાખલા નંબર 4 ની રકમ શું છે કે એક કાર 3.5 લાખમાં ખરીદીને પછીના વર્ષે 3,70,000 કિંમત થઈ ગઈ, તો કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. એ આ કઈ રીતે ગણવું? એ ગણતા શીખવાડવા માટે હું તમને એક બેઝિક બાબત શીખવાડીશ. ચાલો, તો તમારે શું કરવાનું? એ માટે તમારે સૌપ્રથમ ગોતી લેવાનો છે ઘટાડો અથવા તો વધારો, કેટલા રૂપિયા છે ને એ ગોતવાનું. ઘટાડો અથવા તો વધારો કેટલો છે ને એ શોધી લેવાનું. ત્યારબાદ તમારે બંનેની ટકાવારી શોધવી હોય તો કઈ રીતે શોધવાની, એની માટેની ફોર્મ્યુલા આ રીતની છે. ઘટાડાની કે વધારાની ટકાવારી, એટલે કે ઘટાડો કે વધારો તમારે ટકાવારીમાં મેળવવો હોય એનું સૂત્ર શું આવશે? તો એના બરાબર તમારે લખાશે વિદ્યાર્થી મિત્રો બરાબર ઘટાડો છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100 ટકા. ઓકે, આ રીતનું આવશે. હજી એક વખત સમજાવી દઉં ફરીથી. પેલા શું શોધવાનું? ઘટાડો મેળવી લેવાનો કેટલો છે અથવા તો વધારો મેળવી લેવાનો કેટલો છે એ મળી જાય. ત્યારબાદ તમારે ઘટાડો અથવા તો જો ઘટાડો ટકાવારીમાં શોધવું હોય તો શું કરવાનું? ઘટાડો ટકાવારી બરાબર ઘટાડો છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100 ટકા. આ પતી ગયું. જો વધારો શોધવો છે તો વધારો ટકાવારીમાં બરાબર વધારો છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100.
ટકા. સાહેબ, અહીંયા મૂળ રાશિ શું ગણવી? તો મૂળ રાશિ છે ને, તમારે જે મેન વસ્તુ આપી ને ત્યાંથી જોવાનું કે આના કરતા વધી ગયું અથવા આના કરતા ઘટી ગયું, એવી વાતો, બરાબર છે? આ જે મેન વસ્તુ છે તેની કરતા શું થાય? વધી જતું હોય અથવા તો મેન વસ્તુ છે એની કરતા ઘટી જતું હોય ત્યારે તમે કહી શકો, બરાબર છે, ક્યાંથી વધારો. જેમ કે હું 500 રૂપિયાની વસ્તુ કોઈ ખરીદું છું, રૂપિયા 500ની વસ્તુ, અને એક વર્ષ પછી તેની કિંમત રૂપિયા 400 થાય છે, અહીંયા શું થાય? આ ઘટાડો થાય છે, બરાબર? પરંતુ આ જ વર્ષ વસ્તુની 2 વર્ષ પછી કિંમત, બીજા વર્ષે કિંમત ધારો કે થઈ જાય છે રૂપિયા 600, તો 400 માંથી 600 શું થયા? વધારો થઈ. ઓકે, તો આ રીતની ચર્ચાઓ આવશે, વધારો ઘટાડો કઈ રીતે મેળવવો. ચલો, તો આ બે ના સૂત્રો થઈ ગયા, ફિક્સ સૂત્રો છે, મગજની અંદર ઘુસાડી દેજો. ચલો જોઈએ તો પહેલો દાખલો, એટલે દાખલા નંબર 3. શું કહે છે રકમ? એક શહેરની વસ્તી 25,000 માંથી ઘટીને 24,500 થઈ તો ઘટાડાની ટકાવારી શોધો. ચાલો, તો અહીંયા આપણે લખીએ કે મૂળ રાશિ, બરાબર છે? મૂળ રાશિ આવું લખો તો પણ ચાલે, અથવા તો શરૂઆતની વસ્તી બરાબર કેટલા? 25,000 લોકો. ત્યારબાદ ઘટીને ઘટાડા બાદની વસ્તી, ઘટાડો થયો તો ઘટાડા બાદની વસ્તી કેટલા લોકો છે? 24,500 લોકો. તમે હવે શું લખી શકો? ઘટાડો બરાબર શું લખી શકાય? ઘટાડો બરાબર કેટલા? 25,000 માઇનસ 24,500. કેમ કે મૂળ વસ્તુ હોય, મૂળ વસ્તુ એની કરતા ઘટી એટલે ઘટાડાની વસ્તી બાદમાં કરી દેવાનું, બરાબર છે? ચલો, 25,000 માઇનસ 24,500 બરાબર કેટલું થઈ ગયું? 500. તો ઘટાડો કેટલા લોકોનો થઈ ગયો? 500 લોકો ઘટી ગયા. 500 લોકો બાર ગામ જતા રહ્યા ભાઈ. ચાલો, તો હવે શોધવાનું છે ઘટાડો ટકાવારીમાં. તો ઘટાડો ટકાવારીમાં બરાબર શું આવશે? ઘટાડો છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100 ટકા. ઘટાડો કેટલો? 500. મૂળ રાશિ કેટલી છે? 25,000 ગુણ્યા 100. 1 2 1 2 મીંડા, ત્રીજું મીંડું, ત્રીજું મીંડું. 50 ના છેદમાં 25 એટલે કેટલા થઈ જાય છે? 25 દુ 50, તો 25 25 ઉડી જાય તો વધ્યા કેટલા? 2, 2 ટકા. એ કઈ છે? આમ ઘટાડાની ટકાવારી કેટલી છે? 2 ટકા. આમ ઘટાડાની ટકાવારી બરાબર 2 ટકા.
ઉકલી ગયો. ચલો, આવડશે ને આ રીતે જવાબ? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 4. સેમ વસ્તુ છે, બહુ ઈઝી છે, મસ્ત છે. ચોથો દાખલો શું? અરુણે એક કાર રૂપિયા 3,50,000 માં ખરીદી અને પછીના વર્ષે તેની કિંમત વધીને રૂપિયા 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. ચાલો, અહીંયા તમે લખીશો શું કે મૂળ રાશિ, તો કૌંસમાં લખશો શરૂઆતની કારની ખરીદ કિંમત બરાબર રૂપિયા 3,50,000. કેટલા છે? રૂપિયા 3,50,000. આગળ લખશો તો શું થશે? વધારા બાદની કારની ખરીદ કિંમત બરાબર કેટલા? રૂપિયા 3,70,000. જ્યારે પણ તમારે વિદ્યાર્થી મિત્રો વધારો લેવાનો હોય ને, વધારો, તો જે વધારે રકમ હોય, મોટી રકમ હોય, એમાંથી નાની રકમ બાદ કરવાની, મોટી રકમમાંથી નાની રકમ બાદ કરવાની, એટલે મળી જશે વધારો. તો ગોતો વધારો. ચાલો, તો વધારો, મોટી રકમ કેટલા સાહેબ? 3,70,000 ઓછા કેટલા? 3,50,000. તો 3,70,000 માઇનસ 3,50,000 એટલે કેટલા થઈ ગયા? 20,000. કેટલા થઈ ગયા? 20,000 રૂપિયા. ઓકે, રૂપિયા 20,000 નો વધારો. તો હવે વધારો ટકાવારીમાં ગોતવો હોય તો વધારો ટકાવારીમાં બરાબર વધારો છેદમાં મૂળ રાશિ ગુણ્યા 100%. તો વધારો કેટલાનો છે? 20,000 નો છે. મૂળ રાશિ કેટલા છે? મૂળ રાશિ છે તો 3,50,000. મૂળ રાશિ કેટલી છે? 3,50,000, એને ગુણ્યા 100. જો હવે અંશ છેદ ઉડાડ્યું છે, ખાસ ધ્યાનથી જોજો. છેદમાંથી કેટલા મીંડા ઉડાડ્યું? 1 2 3 4, 1 2 3 4. તો વધ્યા કેટલા? 200 ના છેદમાં 35. 200 ના છેદમાં 35 એટલે ખબર પડે 40 પંચા 200, 7 પંચા 35, બરાબર કેટલું થઈ જાય? 40 ના છેદમાં 7%. ઠીક છે, 5 5 ઉડી ગયા તો 40 ના છેદમાં 7%. હવે આ 40 ના છેદમાં 7% બરાબર શું લખી શકાય? જોજો, વધારો ટકામાં બરાબર 40 ના છેદમાં 7. તો આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો સાહેબ 7 પંચા 35 એટલે 5 ના 5 બેઠા, ચાલે 35, 40 માંથી 35 જાય એટલે વધે 5, તો 5.5 ના છેદમાં 7%. વધારો ટકામાં કેટલો આવ્યો? 5.5 ના છેદમાં 7%. તો તમે લખી શકો આમ વધારો રૂપિયામાં બરાબર, વધારો તમારે ફક્ત શેમાં જોઈએ છે? ટકાવારી, બરાબર? તો આમ કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી લખજો, બીજું એક્સ્ટ્રા લખવાની જરૂર નથી. આમ કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી 5.5 ના છેદમાં 7% છે. આ ખબર પડી ને 5.5 ના છેદમાં 7 કઈ રીતે આવ્યું? આ રીતે આવ્યું. જો એક વખત બતાવી દઉં, 40 ભાગ્યા 7 તો 7 પંચા 35, તો આ રીતે આવશે. 40 માંથી 35 જાય તો 5. તો આ 5 ક્યાં લખવાના? પૂર્ણ સંખ્યા તરીકે લખશો. આ 5 ને અંશમાં લખશો અને આ 7 ને ક્યાં લખશો? છેદમાં લખશો. આવું આપણે ચેપ્ટર નંબર 2 ની અંદર વાતો કરી ગયા છે અને આ સિવાય ધોરણ 6 માં પણ આવું બધું આવી ગયું છે. જોઈએ ચાલો. અરે વાહ, તમારા માટે ખાસ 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 આવી ગઈ છે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, જે તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ ક્યાંથી કરશો? નીચે આપેલ ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાંથી, બરાબર? ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, તેથી ડાઉનલોડ કરશો મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. અને આ ચેનલને તમારે કરવાની છે સબસ્ક્રાઇબ. સબસ્ક્રાઇબ કરશો એટલે ફાયદો શું થશે? સમયાંતરે લાઈવ લેક્ચર ક્યારેક ક્યારેક આવતા રહેશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તમારી એકમ કસોટી હોય તેના એક બે દિવસ અગાઉ પણ અમે તમને લાઈવ લેક્ચર પણ આપવાના છીએ, તો ત્યારે પણ તમને ચેપ્ટરનું રિવિઝન થઈ જાય. ત્યારે ફટાફટ ફટાફટ શું કરવાનું ખબર? ખાલી દાખલા જોતા જઈશું આપણે, બરાબર? આવું પણ કામ કરીશું. તો અને આપણે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ને બધું મળી જ જવાનું છે. તો જોઈએ, અરે વાહ, અહીંયા તો દાખલા 3 4 પૂરા થઈ ગયા, તો બે દાખલા પૂરા થયા છે. ફરી હજી સ્વાધ્યાય 7.2 ના બાકીના દાખલાઓ સાથે મળવાનું છે. ત્યાં સુધી તમારે શું કરવાનું છે? રિવિઝન કરશું, મહેનત કરશું, મારી પાસે પ્રેક્ટિસ વર્ક હશે તો એમાંથી દાખલા ગણશું, નહીં તો અમે જાતે રકમ બનાવીશું, દાખલા ગણીશું અને તમારા જે કોઈ શિક્ષક હોય ને તેને તમે આ રીતે બતાવશો ને તો તે પણ ખુશ થઈ જશે. અને તમને એવું લાગે તો તમારે રકમ જાતે અહીંયા રકમ અને એનો જવાબ મોકલી દો તેમ છતાં પણ અમે અહીંથી તમને કોમેન્ટ કરીને કહીશું જવાબ સાચો કે ખોટો છે તેમ, બરાબર છે? તમારે આખી રકમ ટાઈપ કરી દેવાની કોમેન્ટની અંદર, સાથે સાથે એનો ખાલી જવાબ ટાઈપ કરી દેવાનો, કઈ રીતે આવ્યો છે, શું છે, તો હું સમજી જઈશ કે તમને આવડતું હોય તો જ તમે આટલું કામ કર્યું હોય, બરાબર છે? તો મળીશું વિદ્યાર્થી મિત્રો ફરી પાછા સ્વાધ્યાય 7.2 ના આગળના દાખલા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.